તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે આકાંક્ષી નિઝર અને કુકરમુંડા તાલુકાના સર્વાંગી વિકાસ માટે સંપૂર્ણતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો. તાપી જિલ્લા કલેક્ટર ગર્ગે જણાવ્યું કે નિઝર અને કુકરમુંડા જેવા આકાંક્ષી તાલુકાઓમાં શિક્ષણ, સ્વાસ્થ્ય, પોષણ અને ખેતી મહત્વના પરિબળ છે. આંગણવાડી કેન્દ્ર ખાતે ઉપલબ્ધ થતા ટેક હોમ રેશન, જેમાં ધાત્રી સગર્ભા બહેનો માટે માતૃશક્તિ, કિશોરીઓ માટે પૂર્ણશક્તિ અને બાળકો માટે બાળશક્તિનો ઉપયોગ કરીને પોષણ સ્તરમાં સુધારો લાવી શકાય છે. જેમાં કલેક્ટરશ્રીએ આંગણવાડી કાર્યકર બહેનોની ભાગીદારીને મહત્વપૂર્ણ ગણાવી હતી. આ પ્રસંગે કલેક્ટર ગર્ગે જિલ્લા વહીવટી તંત્રના સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને પણ કેટલાક રચનાત્મક સૂચનો આપીને સરકારની યોજનાકીય લાભો છેવાડાના માનવી સુધી પહોંચાડીને આગામી 3 મહિનાઓમાં નીતિ આયોગ દ્વારા નક્કી કરાયેલા તમામ પેરામીટર્સને તથા 100% સેચ્યુરેશનને પરિપૂર્ણ કરવા માટે માર્ગદર્શિત કર્યા હતા. આ કાર્યક્રમમાં દિલ્હીથી પધારેલ નીતિ આયોગના પ્રતિનિધિઓ, પ્રાંત અધિકારી જયકુમાર રાવલ, આયોજન અધિકારી Ketan Patel, ICDS programme officer Shrushi Tanvi Patel, Nizar કુકરમુંડાના પંચાયત પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, મામલેદાર, સરપંચો, સભ્યો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સંપૂર્ણતા અભિયાન ચાલે છે, એના શુભારંભ માટે કુકરમુંડામાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં આરોગ્ય, આઈસીડીએસ, ખેતીવાડી અને સખી મંડળના વિભાગો દ્વારા માહિતી આપવામાં આવી, જેમાં આંગણવાડીની બહેનો, આરોગ્યની બહેનો, સખી મંડળની બહેનો, ગામોના સરપંચશ્રી, ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, વિભિન્ન સભ્યશ્રી અને દરેક વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને માહિતી આપી અને તમામ લોકોએ 3 મહિનામાં 100% સિદ્ધિ હાંસલ કરવાનો પ્રણ લીધો.
નિઝર અને કુકરમુંડાની મુલાકાત લઈને કેવો અનુભવ થયો? નિઝર અને કુકરમુંડા તાલુકાના લોકો સાથે મળીને કેવો અનુભવ થયો?
નિઝર અને કુકરમુંડામાં લોકોને મળીને સારા અનુભવ થયો. લોકો ઉત્સાહી છે અને જે પણ સિદ્ધિઓ છે એ હાંસલ કરવા માંગે છે.
આવનાર દિવસોમાં કેવા પગલાં લેવામાં આવશે?
આવનારા દિવસોમાં જે આપણે 100% સિદ્ધિઓ છે કે ભાઈ દરેક જે બહેન છે એ પહેલા ટ્રાઇમેસ્ટરમાં એની સગર્ભાની નોંધણી થાય, દરેક બાળક આંગણવાડીમાં જાય, કોઈ બાળક કુપોષિત નહીં રહે, તમામ લોકોને સોઇલ હેલ્થ કાર્ડનો લાભ મળે. આ માટે અમારા જે પ્રયાસો છે એ ચાલુ છે અને અમે પૂરા વિશ્વાસ છે કે 3 મહિનામાં અમે 100% સિદ્ધિ હાંસલ કરી શકીએ.
કાર્યક્રમ અંતર્ગત તમામ દર્શક મિત્રોને શું સંદેશો આપવામાં આવશે? તમામ દર્શક મિત્રોને શું સંદેશો આપશો?
સંદેશો એ જ છે કે તમામ લોકોએ જે સમાજને નક્કી કરી લેવું છે કે આપણે તમામ બાળકોને આંગણવાડીમાં મોકલીએ, શાળામાં મોકલીએ, કિશોરીઓને પણ શાળામાં મોકલીએ અને એના જે સ્વાસ્થ્ય છે એના આખા સમાજ ધ્યાન આપે, જેનાથી કોઈ પણ બાળક જે કુપોષિત નહીં રહે, કોઈ પણ બહેન અનિમિક નહીં રહે અને તમામ બાળક અને આપની જે પણ બહેનો છે તંદુરસ્ત રહે.
ધન્યવાદ.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.